કે ભાઈ તમારું આસ્થા શ્રદ્ધાનું કેન્દ્ર હોય તો મને કાંઈ વાંધો નથી, તમે એને ભગવાનને આપણે મંદિરમાં રાખતા હોય એમ વ્યવસ્થિત નવડાવો, ધોવડાવો, અહીંયા ચોખ્ખું કરો, બરાબર? મારે કાંઈ લઈ જવા છે નહીં, હું કાંઈ લઈ જવા આવી નથી. એટલે ઈ એમ કહે છે કે આમ ન થાય ને તેમ ન થાય ને આમ નહીં કરવાનું ને તેમ નહીં કરવાનું. તો મેં કીધું તો હું લીગલ કાર્યવાહી થતી હોય એ કરું છું. આપણે એમ નથી કીધું કે એને લઈ જવા છે, આપણે એને એમ જ કીધું કે આપણે જેમ ભગવાનને મંદિરમાં રાખતા હોય એમ એવી રીતે તમે એને રાખો ને સાચવો, અમને કાંઈ વાંધો નથી. હવે એમાં ઈ એમ કે તમે અહીંયાથી નીકળો ને ગામમાં અધિકાર નહીં જમાવવાનો ને આમ નહીં કરવાનું ને તેમ નહીં કરવાનું, તો વ્યાજબી વાત નથી. તો કાયદેસર કાર્યવાહી જે થતી હશે એમ કરીશ. હું હું લેવા આવી જ નથી, હું કેવા જ આવી છું કે તમે ભગવાનને ઘરમાં જેમ રાખો એમ આવી. અને તમે એમ કે મુંબઈથી આવે, સુરતથી આવે, તો આટલા બધા સ્વયંસેવકો છો તો અહીંયા અંદર પાછા ગૌરવથી ઓલા ભાઈ એમ કે છે કે તમારા નસીબમાં આવશે તો અંદરથી નાગે નીકળશે. તો ઈ ઈ ઈ ઈ આસ્થાના નામે તમે અંદરથી નાગ નીકળે, અહીંયા કોઈ નાનું છોકરું રમતું હોય, કોઈને કઈડે કરે, આ છે તે છે, તો જીવનું જોખમ નથી? ઈ અંધશ્રદ્ધા છે તમારી ભાઈ, અને અંધશ્રદ્ધા જયંતભાઈ વિરોધમાં છે.
પણ આ હોડીમાં બેહીને જાશો અને એમ કે છે કે ડૂબી જાવ આમાં.
ઈ ઈ ઈ મારે બીજા નથી જોવાનું.
કેટલા ડૂબી ગયા?
એટલે મારું ખાલી એટલું જ કહેવાનું છે જયંતભાઈ કે ઈ લોકોને કયો કે આને ચોખ્ખું કરી અને વ્યવસ્થિત સાચવો, બસ.
કોઈને કઈ થયું? ટ્રેનમાં બેહીને જાવ છો તો કે ટ્રેન ભટકાય એવું તમને કહે છે કોઈ?
હો, હવે તમે એના ફોનમાં જ ફોન કરો, કારણ કે એ ભાઈને પાછું રૂવાબ વધારે છે કે બીજાના ફોનમાં વાત હું ન કરવા દઉં, મારા ફોનમાં
ભટકાય તો ભટકાય છે, એમાં નાક નીકળે ને કઈડે હોતે.
રૂઆબ તમે કર્યો બેન, મહેનત કર્યો.
હો,
પ્રેમથી વાત કરો ને ભાઈ બધા.
બેન, હા ભાઈ, તમે એવી વાતો કરો ને પરાયણે.
પ્રેમ એ મારે જોતાય નથી, સમજાણું? બાકી તમે હાચવો નહીં ને તો થાય.
હા, આ કઈ અમારા હાચવી જ છે, આખું ગામ હાચવે છે બેન.
અને આ કચરો સાફ કરો,
આમ એ અમારે કરવું હોય તો કરી લેવું, તમે અમે કેવો ઓળખો ને.
કાંઈ વાંધો નહીં, હાલો આપણે કરી લેવું.
હા, અમે કરી લેવું, અમારે કરવું હોય.
એ હવે અમારે જે કરવું છે અમે કરી લેશું, બરાબર?
હા હા, તો કરી લ્યો, વાંધો નહીં, કરી લ્યો, કરી લ્યો, કરી લ્યો.
તમારે જે કરવું હોય ને કરી લ્યો તમ તાર, બરાબર? ઓકે.
તું ઉયો જા મારો ભાઈ, જા ઉયો જા.
લઈ જવા વાળા કોણ?
તને પ્રેમથી કીધું તું આવજે લઈને, બાપુની ઈચ્છા હોય તો જાજો એમ.
કચરો સાફ કરો. એ ભાઈ, એને
સમજી ગયો?
આપણે બાપુની ઈચ્છા છે પૂછી વાત સાંભળો.
હા હા,
આપણે કોઈની ઈચ્છા નથી પૂછવી, આપણે એટલું જ કીધું તું કે કચરો સાફ કરાવીને સાચવો. બીજું મેં આવી કાંઈ કીધું
આ આખા ગામને પૂછી લ્યો ને, આખા ગામ કચરો સાફ કરે છે, અમે નહીં બેન, આખું ગામ કરે છે કચરો સાફ.
એ ભાઈ, મેં શું કીધું?
પણ આપણે એનું સોલ્યુશન એટલે શાંતિથી વાત
હા,
હા બસ.
કરે. આપણે કોઈ ઓલું કે આ કોઈનું છે, કોઈનું કાંઈ
મેં એને એ જ કીધું,
પણ તમારું કેવું એટલું છે ને, આ સાફસૂફ કરવું છે
શાંતિ
મેં એને મેં એટલું જ કીધું.
ને તો હાન થાય, તમે સાફસૂફ
એકદમ જો
એક મિનિટ, એક મિનિટ, એક
કરાવી દેજો.
ઈ ભાઈએ શું કીધું?
મિનિટ,
ઈ
છે હું ને તમારે
સાંભળો
ભાઈએ શું કીધું?
મેટર.
સાંભળો, હું તમને કહું,
એક મિનિટ સાંભળો સાંભળો
હા બોલો.
તમે સાફ કરી નાખો અત્યારે બાપુ કલાકમાં.
કા હું શું કામ કરું?
તો તમે શું કામ લેવા આવ્યા છો?
લેવા એટલે લઈ જવાનું હોય તો સાફ કરું, કાંઈ હું તમારા ગામની નોકર નથી કે હું કરું.
તો હું કામ?
કરો
તો અમે
કોઈ કોઈના
તમારું કામ,
તમારા કોઈના નોકર, કોઈ
નોકર એવી વાત ન કરો.
બરાબર?
કોઈનું નોકર ન હોય, તમે એવી વાત ન કરતા.
તો તમે છે ને એમ કે સાફ કરી નાખો એટલે સાફ તમે કરી શકતા હોય તો નાખો.
કલાકમાં બાપુ આવી રીતે પાછું કરી નાખે.
ઈ એમ કે છે છ મહિના થયા છે, છ મહિના થયા છે કચરો.
એને એને જે રીતે ગમતું હોય છે ને મેડમ, એ એ રીતે રહે.
આ એમ કે છ મહિના થયા, છ મહિના કચરો હોય.
હાલો ને ભાઈ, આપણે માથે આગળથી પ્રોસેસ કરી નાખો.
હા, તો કઈ વાંધો નહીં, કરો તમ તાર, કરી નાખો, કરી નાખો તમ તાર.
સાફ કરી નાખજો, બરાબર?
ના ના, સાફ
સાફ કરી નાખજો. હા, એમને એમ રાખવું હોય છે તો જોજો શું થાય, બરાબર?
કરી નાખો જે થાય.
એમને એમ રાખવું હોય તો શું થાય જોજો.
સાફ તો ના ના એવું એવું ન ઓલા રોડ ઉપર કચરાના ઢગલા ઓલા ગ્રાઉન્ડમાં પડ્યા છે.
મારે મારે માણા હારે લેવા દેવા છે, મારે માણા હારે, મારે માણા હારે લેવા દેવા છે, મારે માણા હારે લેવા દેવા છે, હો, મારે માણા હારે લેવા દેવા છે.
હાલો જે આપણે ત્યાં, હાલો ત્યાં હું બતાવું. એ ન્યાય માણસો છે, ન્યાય માણસો હતા છે, ન્યાય માણસો છે. હાલો હું તમને બતાવું. માણા આયા છે અમારે લેવા દેવા.
મેં પ્રેમથી એટલું જ કીધું ભાઈ.
કયો ને બધા કયો ને.
શું કયો? બોલો બોલો, કયો બધા કેવા માંડો, શું કેવું?
કોરોના વખતે આ રીતે જ બાપુ રહેતા.
તો એ રીતે વાત કરાય.
આ ગામના સંત
તમે
તમે એમ કીધું પરાણે લઈ જાઓ.
છે, સંત રહ્યા.
પરાણે એટલે ભાઈ તો તમે હાચવો નહીં તો શું કરવાનું?
એમ તો પરાણે થોડો લઈ જવાય.
ઈ હચવાય છે મેડમ.
હા, ટીંગાટોળી કરી.
માથે બેહાડીને બે આટા મારો.
એ તો તેવડદારી વાત છે મેડમ.
આ શબ્દ છે ને, આ શબ્દ આ શબ્દ યાદ રાખજો કે સાંભળો, આ
તમે કીધું, મેં નથી કીધું.
બાપુ માથે બેહાડીને આટા મારો.
શબ્દ મારા યાદ રાખજો. એ આ શબ્દ યાદ રાખજો, રેકોર્ડ કરવો હોય તો કરી લેજો.
ના, એવું કાંઈ નથી.
ઈશ્વર ન કરે કે તમારો આ દિવસ આવે,
હા, અમારો ભલે ને આવે.
બરાબર? ઈશ્વર ન કરે કે તમારો આ દિવસ આવે.
અમારા કોઈની તેવડ જ નથી મેડમ, એની હારે રહી જ ન હકે.
પછી તમે જે કર્મની લડાઈ છે ને અહીંયા લડજો. અમારા છેલ્લા શબ્દ. હાલો,
હા
બસ એ કરો.
હા,
એમ નહીં, ઊભા રહ્યો.
વસ્તુ છે.
મને એને લઈ જવાનો ફાયદો શું છે?
એ એમ એક કલાક તો રે કો. બાપુ રે એમ એક કલાક તો રે કો.
મને એનો કાંઈ ફાયદો?
બરોબર છે.
બાપુ રે એમ એક કલાક તો રે કો.
એ તમે રહ્યો તોય ઘણુંય. તમારા તમારા જે છે ને, તમે રહ્યો.
અમે તો એમ જ રહી છે.
અમે રહીએ છીએ મેડમ, અમે રહી છીએ, અમારો પાડો છે તમતાર, બરાબર?
હા, તો બધાય રહેતા જ હોય, બધાય રહેતા જ હોય.
એ અમે અમે અમારી ઉપાધિ કરશું, તમે તમારી કરો.
તમે જેમ રહ્યો ને અમે અમારું જ કરીએ છીએ. તમારી સાથે.
હા, આ વખતે જાન લઈ નીકળું ને તે હું જોઈ જઈને.